વૈષ્ણો દેવી જતા શ્રદ્ધાળુ ઉપર હુમલાને લઈ મહેસાણાના લીંચ ગામે રાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા ગાયોને ઘાસનું દાન કર્યું ગત સમયમાં ભારતના વૈષ્ણવદેવીમાં જઈ રહેલા શ્રદ્ધાળુ પર આતંકવાદીઓ દ્વારા કરેલા હુમલાને લઈને આજ રોજ મહેસાણાના લીંચ ગામે આવેલ પાંજરાપોળ ખાતે રાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા ગાયોને દાન કરી શ્રદ્ધાળુઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી મહેસાણા જિલ્લાના લીંચ ગામે આવેલ પાંજરાપોરની અંદર મહેસાણા રાષ્ટ્રીય હિન્દુ પરિષદના સભ્યો દ્વારા ગત સમયમાં જમ્મુ કાશ્મીરમાં વૈષ્ણવ દેવી જતા શ્રદ્ધાળુ ઉપર થયેલા આતંકવાદી હુમલાને લઈને હિન્દુ ધર્મના શ્રદ્ધાળુઓના મોત નીપજ્યા હતા ત્યારે લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે પાંજરાપોળ ખાતે ગાયોને ઘાસના પૂળાનું દાન કરવામાં આવ્યું હતું તેમજ ગાય માતાના રાષ્ટ્રીય માતાનો દરજ્જો આપવામાં આવે તેવી માંગ કરી હતી આ પ્રસંગે સમસ્ત રાષ્ટ્રીય હિન્દુ પરિષદ મહેસાણા જિલ્લાના હોદ્દેદારો અને કાર્યકરો હાજર રહ્યા હતા અવિની બ્રહ્મપટ પાટણ એક્સપ્રેસ પાટણ હિન્દુ રાષ્ટ્ર પરિષદના ભાઈઓ છે યુવાનો છે ખૂબ જ સરસ બધાને એટલું બધું કામ કરવાની સેવા કરવાની ધગજ છે કે આજની યુવા પેઢીમાં જો રાષ્ટ્રમાતા ગૌમાતા તરીકે ઘોષિત થતા હોય તો ખરેખર મારા જેવા ઉંમરવાળા બહેનોને તો એમ શરમાવા જેવી વાત છે કે અમારે અમે આ બધી સંસ્થામાં બહુ લેટ પડ્યા છીએ બહુ વર્ષો પહેલાં અમારે જાગૃત થવાની જરૂર હતી જો આ નાના ભાઈઓ આટલું સરસ વિચારતા હોય કે હિન્દુઓ થઈને આટલું સરસ હિન્દુત્વનું કામ કરે છે તો આજે આખા ગુજરાત આખા ભારતમાં દરેકે જાગૃત હોય ગયું કે એક રાષ્ટ્રમાતા ગૌ માતા તરીકે સાબિત થાય અને હિન્દુત્વ અને હિન્દુઓની હિન્દુત્વની ભાવના જાળવી રહી નમસ્તે ટૂંક સમય પહેલાં એક દુઃખદ ઘટના બનેલી જે દેવીથી બસ જતી હતી આપણા હિન્દુ ભાઈ બહેનો દર્શન કરવા અને આતંકવાદી હુમલો થયેલો એમના માટે આપણે એક શ્રદ્ધાંજલિ કાર્યક્રમ જેવું રાખ્યું અહીંયા ગાયને ઘાસચારો નાખીને એક શ્રદ્ધાંજલિ આપવાનો અમારો પ્રયત્ન હતો એ લક્ષ્યક્રમ રાખવાનું છે વિક્રમ ભટ્ટ રિપોર્ટર